હાલો યુટ્યુબ ફેમિલી, તમે તો મજામાં? I hope મજામાં છો. અમે આવ્યા હતા કદમગીરી. કદમગીરી એટલે કમળામાના ડુંગર દર્શન કરવા માતાજીના. સામે તમે મંદિર જોઈ લોકેશન પણ તમે જોઈ શકો છો. તો આ લોકેશન છે. તો ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન. તો હું તમને ઝૂમ કરીને બતાવી દઉં અહીંથી. તો મિત્રો, આમાં મિત્રો વાઘ બહુ આવે છે, એટલે આમાં બહુ ખાસ ધ્યાન રાખવાનું. જોઈ શકો છો કેવા મોટા મોટા વાઘ આવે. આ સામે છે કદમગીરી છે, આપણે ત્યાં જવાનું છે. માથે જઈને તમને મસ્ત મજાનું લોકેશન પણ બતાવું. કેવું મસ્તીનું લોકેશન છે મિત્રો, જોવો ને તમે. તમે જોઈ શકો છો કેટલું મસ્તનું લોકેશન છે મિત્રો. અને ફોટા પાડવાના શોખીન હોય ને તો મિત્રો જરૂર અહીંયા આવજો, કેમ કે અહીંયા ફોટા પાડો એટલે તમે આમ જુઓ કેવું મસ્તીનું લોકેશન છે. જો આગળ માથે, અહીંથી આપણે માથે જવાનું છે હજી. અહીંયા માથે જઈ નાની પણ આપણે અહીંથી જવાનું છે ઉપર. તો ચાલો આપણે જઈએ ઉપર તરફ. મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. જોઈ શકો છો. અને કેટલા શ્રદ્ધાળુ પણ અહીંયા આવેલા છે. જોવો તમે. માના દર્શન કરી શકો છો.
તમે માથેનું વ્યૂ થોડુંક જોઈ શકો છો, તો મસ્તનું છે. અહીં મિત્રો જોઈ શકો છો, એમ ગુજરાતની મેન હોલી અહીંથી પ્રગટે છે. જો તમે અહીં જો મિત્રો, લોકેશન મસ્તીનું છે ફોટા પાડવાની. આપણે આ બાજુ જવાનું છે. અહીંયા પણ મસ્ત સુંદર મજાનું લોકેશન છે. જો તમે આપણે અહીંથી જવાનું છે અંદર. ચાલો, આપણી જેવી જગ્યા છે. અહીંથી આવવાનું મિત્રો અંદર જો કેવો મસ્તનું છે. આપણે દર્શન કરી લીધા, તમે પણ કરી લો. ચાલો હવે આપણે જઈએ બહાર. અહીંયા મિત્રો અહીંથી જો ઉતરીને અહીંથી સીડી છે અહીંયા, ને અહીંથી લોકેશન જોવો તમે. અહીં જો ફોટા પાડે છે ઓલા મિત્રો, મસ્તનું લોકેશન છે અહીંયા. આ સીડી છે, જો તમે અહીંયા આવો એટલે આનંદ. અને જો મિત્રો ફેમિલી સાથે આવતા હોય તો અહીંયા મસ્ત મજાનું નાસ્તો તમે કરી શકો છો. અને મિત્રો તમને આનંદ એટલો આવે ને, તમે ઘરની એસીમાં સૂતા હોય ને એવો આનંદ આવે અહીંયા. હા, અને તમે ફોટા પાડવાના શોખીન હોય ને તો આવવાનું ભૂલતા જ નહીં મિત્રો. બગદાણાથી 10 કિલોમીટર થાય. તો અહીંયા પણ લોકેશન મસ્ત આવે.
આ મિત્રો દેખાય એ બગદાણા છે, બગદાણાનું મંદિર છે. અહીંથી જો કેટલું આઘું દેખાય છે, એટલું મેં ઝૂમ કરેલું છે, જોઈ શકો તમે. બાકી અહીંયા તો પહાડ જ પહાડ છે.